રેડ સી કે જ્યાં જહાજો સૌથી વધારે થાય છે હાઈજેક અને જહાજો માટે બન્યું છે ખતરો. કેવી રીતે ખતરો બન્યું છે, ભૂતકાળ શું છે અને શા માટે આ બધી વસ્તુ વારંવાર રિપીટ થાય છે, એકવાર સમજી લઈએ. રેડ સી કે જ્યાં એક પસાર થતું હતું એમવી લીલા નોરફોલ્ક કે જે જહાજને હાઈજેક કરી લેવામાં આવ્યું, આ કારણે વારંવાર હાઈજેકની પરિસ્થિતિ ઊભી થાય છે, એ સમજવાનો પ્રયાસ કરીશું. આ છે દક્ષિણ આફ્રિકાનો મેપ કે જ્યાં દક્ષિણ આફ્રિકા, સોમેલિયા એરિયા, આ જે આખો એરિયા છે. હવે જે આ જહાજ હતું એ જહાજ અહીંયાનું રજિસ્ટર હતું, લિબ્રિયાનું રજિસ્ટર હતું, પરંતુ એ જહાજ ત્યાંથી નીકળતું હતું અને સોમેલિયા ત્યાંથી નીકળતું હતું. આ એરિયા સોમેલિયાનો એરિયા છે. આ એરિયા કે જે આખા વિશ્વમાં સૌથી વધારે ગરીબ દેશોમાંનો એક દેશ કે જેને સોમેલિયા દેશ કહી શકાય અને ત્યાંના લોકો દ્વારા કદાચ હાઈજેક કરવામાં આવ્યું તેવું પણ કહી શકાય. અને આ સાથે સાથે યમેન પણ અહીંયા ઉપર છે, હુતી સમુદાય દ્વારા પણ હાઈજેક કરવામાં આવ્યું હોય તેવું કહી શકાય. આ બધી જ સંભાવનાની વચ્ચે મહત્વપૂર્ણ એ થાય છે કે શા માટે અહીંયાથી નીકળતા જે જહાજો છે એને વારંવાર હાઈજેક કરવામાં આવે છે, એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ જે જહાજો અહીંયાથી નીકળે છે. હવે તેની મદદ માટે આઈએનએસ ચેન્નઈને પણ મોકલવામાં આવ્યું છે ભારતીય નેવી દ્વારા અને સાથે સાથે કમાન્ડો પણ ત્યાં પહોંચી ગયા છે, ચેતવણી આપી દેવામાં આવી છે. હવે સોમાલિયામાં સમુદ્રી લૂંટ શા માટે વારંવાર મચાવવામાં આવે છે? તો પહેલી વાત તો વધુ સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે આખો એક રેડ સી એરિયા છે એ વધારે સંવેદનશીલ એરિયા કહી શકાય. સોમેલિયા આ જે એરિયા છે, હવે જે પ્રમાણે મેં આગળ જણાવ્યું કે સૌથી વધારે ગરીબ દેશ, ગરીબોમાંનો દેશ એક કહી શકાય સોમેલિયા, કે જ્યાં અલગ અલગ પરિસ્થિતિઓ પણ ઊભી થઈ છે કે જેને કારણે આ બધી વસ્તુઓ સામે આવે છે. વધુ સાવધાની રાખવાની જરૂર એ છે, કારણ કે અહીંયાથી જે કોઈ પણ દેશોના જહાજો નીકળે છે આ રેડ સી એરિયામાંથી, એ જહાજોને અહીંયા સૌથી વધારે હાઈજેક કરી લેવામાં આવે છે સોમેલિયા આસપાસના વિસ્તારોમાં, એટલે વધુ સાવધાની રાખવાની જરૂર છે. 2008થી 2013 આ વર્ષનો સમયગાળો એવો છે કે જ્યારે પુષ્કળ પ્રમાણમાં જહાજોને હાઈજેક કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ આખું જે આંતરરાષ્ટ્રીય એક સંગઠન બનાવવામાં આવ્યું અને તેમના દ્વારા આ જે બધી વધતી જતી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા. આંતરરાષ્ટ્રીય પ્રયાસો, કારણ કે દરેક દેશો ઈચ્છે છે કે ઓછા ખર્ચે તે પોતાનું કામ કરી શકે અને એ જે કામ નહોતું થતું કારણ કે અટકાવવામાં આવતું હતું આ સોમેલિયા અને યમાન જેવા દેશોના કારણે, ત્યારે એ લૂંટમાં ઘટાડો લાવવામાં આવ્યો હતો. જે પીક પોઈન્ટ હતો 2008થી 2012-13 વચ્ચેનો, એને ઘટાડવામાં આવ્યો, પરંતુ ફરી એકવાર શા માટે વધ્યું છે? વ્યાપાર માટે આ એક સાનુકૂળ પરિસ્થિતિ છે બધા દેશો માટે, એટલે સાનુકૂળ પરિસ્થિતિ દેશો ઈચ્છે છે કે એ પરિસ્થિતિ તેમના માટે રહી. હવે લૂંટના કારણો શું છે એ પણ એકવાર સમજી લઈએ કે સોમાલિયા જે દેશ છે એ દેશ ગરીબ સૌથી વધારે અહીંયા દેશમાં રહે છે. ખેતી માટે યોગ્ય વિસ્તાર અહીંયા નથી, આ દેશમાં ખેતી માટે યોગ્ય વિસ્તાર નથી. આ સાથે સાથે વણઝારા જેટલા પણ લોકો રહે છે એ વણઝારા હોય છે, એક જગ્યાએ સ્થિર નથી રહેતા, તેઓ અલગ અલગ જગ્યા પર જતા હોય છે, કામ ધંધાર્થે બહાર નીકળતા હોય છે અને ત્યારથી પોતાની કમાઈ પોતાના દેશમાં પોતાના ઘરે મોકલતા હોય છે. બીજી વસ્તુ કે કુદરતી આફત્તીઓ અહીંયા ખૂબ વધારે આવે છે. આસપાસ જે દરિયાઈ વિસ્તાર છે કુદરતી આફત્તિનો તેનો ઘણો બધો સામનો કરે છે અને તેમાં તેઓ પોતાની સંપત્તિ ગુમાવે છે. જેમ કે કોઈ ખેતર હોય છે, કુદરતી આફત્તિમાં ઘણી બધી તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સાથે સાથે જો કોઈ ગાય, ભેંસ, ઘેટા, બકરા કે એવો પશુપાલનનો જો કોઈ સબ્જેક્ટ છે તો ત્યાં પણ તેઓ સફળ નથી થઈ શકતા. સૌથી મહત્વની વાત કે ત્યાં રાજકીય સ્થિરતા નથી. રાજકીય અસ્થિરતા એ પણ એક સમુદ્રી લૂંટનું કારણ કહી શકાય. અને હવે આખું વારંવાર શા માટે હાઇજેક કરવામાં આવે છે એ એકવાર સમજી લઈએ કે આખરે ક્યાં ખોટ છે. જે પ્રકારે આ બંને રૂટ છે, અલગ અલગ દેશ કે અહીંયાના દેશો છે, સાથે સાથે યુરોપના તમામ દેશો છે, આ બધા દેશને સાનુકૂળ રૂટ જો કોઈ હોય છે તો એ આ છે. 8500 નોટિકલ માઇલનો આખો જે આ રૂટ છે તે 26 દિવસમાં તેઓ પૂર્ણ કરી અને પોતાની સામગ્રી એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલી શકે છે. પરંતુ આ સાથે સાથે 36 દિવસ કે જે 12,000 નોટિકલ માઇલનો આખો જે અહીંયાથી રૂટ થઈ રહ્યો છે, તો કોઈ પણ દેશ એવું ના ઈચ્છે કે વધારે સમય અને વધારે નાણાં ખર્ચી પોતે પોતાની જે કોઈ પણ વસ્તુ પહોંચાડવાની છે, જે કોઈ પણ વસ્તુ આયાત નિકાસ માટે લાવવાની છે. એટલે કે આ દેશ અને સાથે સૌથી વધારે મહત્વની વાત કે યમન અહીંયા છે અને આ સાથે સાથે ઇઝરાયલ પણ છે. ઇઝરાયલના ઉપરના યુરોપિયન દેશો સમર્થન આપી રહ્યા છે, એટલે કે ક્યાંક આ બધી જ વસ્તુ અટકાવવા માટે યમન ક્યાંક કાવતરું ઘડી શકે. તો આ તમામ એ કારણો છે કે જેને કારણે વારંવાર જહાજોને હાઇજેક કરવામાં આવી રહ્યા છે. તો હાલ બસ આટલું જ. નમસ્કાર.